ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા દેશભરમાં ગૌરવપૂર્ણ ઉજવણી થઈ રહી છે. આણંદમાં પણ આ ઐતિહાસિક અવસરની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. કરમસદ ખાતેના સરદાર પટેલ મેમોરિયલ હોલમાં વંદે માતરમ એકસો પચાસ કાર્યક્રમનું જિલ્લા કક્ષાએ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ રાષ્ટ્રવ્યાપી ઉજવણી અંતર્ગત કરમસદ ખાતેના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલની અધ્યક્ષતા રહી હતી. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય અઢારસો ને પંચોતેરમાં રચેલ આ રાષ્ટ્રગીત ભારત માતાના વત્સલ સ્વરૂપનું પ્રતિબિંબ છે. વંદે માતરમના એકસો પચાસ વર્ષની આ ઉજવણીએ સૌને રાષ્ટ્રીય એકતા અને સ્વદેશી ભાવનાથી જોડતી એક પ્રેરણાદાયક ક્ષણ બની રહી હતી.
માટેનો આ એક મંત્ર છે વંદે માતરમ. વંદે માતરમનું સંપૂર્ણ જ્ઞાન અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ પૂર્ણ કર્યું હતું. એ થોડું બંગાળી અને સંસ્કૃત ભાષામાં પૂર્ણ જ્ઞાન એમણે લખેલું હતું અને એનું આજે પૂર્ણ જ્ઞાન જે આખું ગાન છે એનું આજે ગાન કરવામાં આવ્યું. આખા દેશમાં એકસો પચાસ આવા સારા સ્થળોએ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા એના અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રીએ આ ગાનને એક અનોખી રીતે ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ ગાનથી આપણા સૌમાં એક ચેતના પૂરાય છે અને એક નવી ઉર્જા અને આપણા દરેકના દરેક ભારતીયોના શરીરમાં એ પ્રાણ પૂરે છે. આ જ્ઞાન પૂરેપૂરું ગાવા માટેનો આજે એક કાર્યક્રમ હતો જે કરમસદના સરદાર પટેલ મેમોરિયલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો અને એમાં ખૂબ મોટી સંખ્યામાં સૌ અધિકારીઓ અને સન્માનીય નાગરિકો ઉપસ્થિત રહ્યા.